Surat શહેરમાં ખંભાતી પ્રજાપતિ સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ રવિવારના રોજ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સ્નેહમિલન સમારોહમાં તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન પણ કરવામાં આવ્યું હતું. Surat શહેરમાં ખંભાતી પ્રજાપતિ સમાજ Surat શહેરનું સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ ઈશ્વરભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે એકવીસ વર્ષથી અમે આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છીએ. એમાં તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવે છે અને પરિવારમાં એકતા વધે અને સમાજમાં પણ એકતા વધે તે હેતુથી અમે આ સરસ મજાના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આ ઉપરાંત એક સમાજમાં પણ એકતા વધે તે માટે ગુજરાતમાં સૌ પ્રજાપતિઓ એક મંચ પર આવે તે માટે અમારા પ્રયાસો ચાલુ છે. બાળકો મોબાઈલથી દૂર રહે અને યુવાનો વ્યસનથી દૂર રહે તેવી તેઓ સલાહ પણ તેમજ જાગૃતિ પણ આ સ્નેહમિલન કાર્યક્રમ તરફથી અમે આપી રહ્યા છીએ. ઉપરાંત સમાજના વડીલો વડીલો દ્વારા યુવાઓને કંઈ ખાસ વિશેષ આપવાની કામગીરી પણ અમારા સ્નેહમિલન કાર્યક્રમથી કરવામાં આવે છે. યુવાનોને સમાજ સેવા, પરિવાર સેવા, રાષ્ટ્ર સેવા માટે પ્રેરણા આપવા માટેનું કાર્ય પણ અમે કરી રહ્યા છીએ. એકતાનો સંદેશ આપવા માટે અને એક ખાસ હેતુ સિદ્ધ થાય તે હેતુથી આ સ્નેહમિલન કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે.
વર્ષ સ્નેહ મિલનનું આપણું આજથી શરૂઆત થઈ છે. ભદ્રિકભાઈને પહેલાં તો આપણે ખરેખર અભિનંદન આપવા જોઈએ કે આપણને અહીંયા.
પાછળ સૌથી વધારે મહેનત છે ને જે કોઈ કરતા હોય ને.
મારું નામ ઈશ્વરભાઈ નાથુભાઈ પ્રજાપતિ છે. હું ખંભાતી પ્રજાપતિ સમાજ Surat શહેરના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું અને અહીંયા જેટલા વસેલા છે એ તમામ કાર્યકર્તાઓ અમે સૌ એક બની અને કાર્ય કરીએ છીએ. અમારો એ હેતુ એ છે કે યુવા ધન સમાજ સાથે સંગઠિત રહે. યુવા ધનને જે સમાજ માટે થોડી એ છે એના માટે ભેગા કરવા માટે અમે યુવકો આગળ વધે એનો પ્રયત્ન કરીએ છીએ. બાળકો અભ્યાસ કરી અને સમાજ, રાષ્ટ્ર અને પરિવારની સેવા કરે એ હેતુથી અમે આ કરાવીએ છીએ સંમેલન અને એકવીસમો સ્નેહ મિલન છે અમારું આ.
યસ, રજનીકાંત પ્રજાપતિ મારું નામ છે અને આજે ખંભાતી પ્રજાપતિ સમાજ જેનું સ્નેહ મિલન અમે છેલ્લા એકવીસ વર્ષથી આયોજન કરતા આવ્યા છે, જો આ વર્ષે પણ એટલું સરસ આયોજન કરેલું છે. આ આયોજન કરવાનો હેતુ એક જ છે કે સમાજ સંગઠિત રહે, એક સાથે રહે, બધાને એકબીજાના સુખ દુઃખમાં સાથ સહકાર આપે અને સાથે મળીને પ્રગતિ કરે. અને એના માટે સૌથી મહત્ત્વની વાત કે જે શૈક્ષણિક દિશા જે છે એમાં દરેકે દરેક બાળકને સપોર્ટ મળે અને એની જાણકારી મળે અને આગળ વધવાની તમન્નાની સાથે એને જે કંઈ પણ સહાય જોઈતી હોય એ તમામ પ્રકારની સહાય અહીંયા આગળ આપવામાં આવે છે. લગભગ સો કરતાં પણ વધારે બાળકોને દર વર્ષે પુસ્તક સહાય, ચોપડા વિતરણ અને અને અનેક પ્રકારની એ લોકોને ગિફ્ટ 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 ગિફ્ટ.